તારીખ 8મી અને 9મી જૂનના રોજ પડેલ આકસ્મિક વરસાદને કારણે ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યો વચ્ચે આવેલ છોટાઉદેપુર નગર પાસેથી પસાર થતી ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા હતા, જેથી છોટાઉદેપુર નગરના પ્રજાજનોમાં આનંદ ફેલાયો છે. ઓરસંગ નદી મધ્યપ્રદેશના ભાભરાના જંગલોમાંથી નીકળે છે, જે આગળ વહેતી છોટાઉદેપુર જિલ્લામાં પસાર થાય છે, જેના કાંઠા વિસ્તારોમાં અનેક ગામો આવેલા છે, જેમાં છોટાઉદેપુર નગર ઓરસંગ નદી કિનારે આવેલ છે અને નગરના પ્રજાજનો માટે પાણીની પૂરતતા ઓરસંગ નદી કરે છે, જેથી છોટાઉદેપુરની જીવાદોરી અને માતા સમાન નદીમાં નવા નીર આવતા લોકોમાં આનંદ છવાયો છે. દર ઉનાળે તેમજ ઓરસંગ નદીના પટમાં રેતી ખનનને કારણે પાણીના તળ નીચે જવાથી મોટાભાગે પાણી ઓછું થાય છે, જેથી પાણીનો પુરવઠો પૂરતો મળતો ન હોવાને કારણે મુશ્કેલી સર્જાય છે. ઓરસંગ નદીના પટમાં 7 કરોડના ખર્ચે ચેકડેમ બનાવેલો છે, પરંતુ તેમાં નહિવત પાણી ભરાય છે અને છોટાઉદેપુર નગરને ઉનાળો આવતા પાણીની મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેથી નગરપાલિકાએ નર્મદા નદીમાંથી હાફેશ્વરથી પાણી મંગાવવાની ફરજ પડે છે. છોટાઉદેપુર નગરપાલિકાના બે વોટર વર્ક્સ આવેલા છે, જે ઓરસંગ નદીમાં છે, જેના થકી નગરની અંદાજે 35,000 જેટલી વસ્તીને પાણી પૂરું પાડવામાં આવે છે. પરંતુ વારીગૃહ કૂવાઓની આજુબાજુના વિસ્તારમાં રેતી ખનન થવાને કારણે પાણીના તળ નીચે જવાથી વારીગૃહ કૂવાની ચેનલો જામ થયેલ છે અને પૂરતા પ્રમાણમાં પાણી કૂવામાં ન હોવાને કારણે પૂરતું પાણી મળતું નથી, જે ચેનલો હાલ દુરસ્ત કરવાની કાર્યવાહી ચાલી રહી છે, જે કામ પૂર્ણ થવાથી નગરજનોને નિયમિત પાણી મળશે તેમ છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ભાવિનભાઈ બરજોડ જણાવી રહ્યા છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Chhota Udepur.